નમસ્કાર સર્વ ગુરુજનોને. આજે ધોરણ 1-2 મૂલ્યાંકન પદ્ધતિ કાર્યશાળામાં અહીંયા વાડીની મુલાકાતે આવવાનું થયેલ છે. જુઓ, એકદમ આહલાદક વાતાવરણ. વાડીની અંદર એવું એક પણ વૃક્ષ કે ફૂલ કે ફળનું ઝાડ નહીં હોય એવું બનશે જ નહીં. અહીંયા જો જુઓ તમે, કેરી અઢળક પુષ્કળ પ્રમાણમાં. સામે તમે જુઓ ચીકુ, તો ચીકુના ફળ પણ જુઓ, અને પાકી પાકી અને નીચે ખરી પડેલા છે. અહીંયા તમે જુઓ આંબો, આંબા ઉપર કેરી કેટલી, અને આ જુઓ ચીકુ. અમારી સાથે જે કાર્યશાળામાં જોડાયેલી, જો ગુજરાતના ખૂણે ખૂણેથી આવેલી બહેનો છે. તો આ પણ એક લાવો છે, કુદરતનો લાવો અને સાથે સાથે આવા ગુરુજનોની સાથે કામ કરવાનો લાવો. અને અહીંયા જુઓ એટલા સરસ નવીન, અહીંયા જો આપણે જે આમળા કહે છે, આમળાની જ પ્રજાતિનું અહીંયા જુઓ એને ખટુમડા કહે, તો એના ઉપર જુઓ અઢળક ફળ આવેલા છે. અહીંયા આ લીંબુડી છે, પછી જામફળ, આંબો, સીતાફળ, ગોરસ આંબલી અને શાકભાજીમાં અહીંયા જુઓ રીંગણ છે, મરચાં છે, શેરડી, પતરવેલિયા. બહુ સુંદર, પંખાની, એર કુલર કે એસીની જરૂર જ ન પડે એવો કુદરતના સાનિધ્યમાં અને કુદરતના પ્રકૃતિના ખોળે એની મીઠી મીઠી મંદ મંદ સુગંધ અને જો પ્રકૃતિને માણવાનું, એની ગોદમાં ખેલવાનું મન થાય એવી સરસ સુંદર મજાની વાડી છે.